ગુરુજી
ગુરુજી મારા આવે છે, જીવન સુર સંભળાય, હે ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે, હે ગુરુજી મારા આવે છે.
એની મેળાએ સંભળાવો. કાનમાં આંગળી નાખો ને અમુક સમય સુધી નાક આમ બંધ રાખીને અને આમ બે આંગળી રાખીને યોગી લોકો બધા કે હું તો કોકનું જોઈ જોઈને શીખું છું. હા, કોક કરતા ને આપણે આમ આંગળી રાખે, પછી આમાં રાખે, પછી આમ નાક બંધ રાખે, બહુ નહીં દબાવવાનું, નકર પછી કમાન છટકી જાય. આમ તો અને પછી કાનમાં આમ બહારનો અવાજ ન સંભળાય એટલે માલપાથી તમરાનો અવાજ આવે, પછી ઢોલક નાદ વાગે, પછી પડછંદા બોલે. એ પડછંદા રે કોઈ, અરે પડછંદા રે કોઈ આ જણ જણ
જણ જણ જણ જણ
નિરખંતા રે કોઈ
આદલમાં પરખંદારે કોઈ આદલમાં જણ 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 જણ
બોલે બોલાવે સબ
બોલે બોલાવે સબ ઘટ બોલે,
બોલે બોલાવે સબ ઘટ
બોલે બોલાવે સબ ઘટ બોલે,
બોલે બોલાવે સબ ઘટ
બોલે બોલાવે સબ ઘટ બોલે,
સબ ઘટ માઈ રહ્યો રે
સબ ઘટ માઈ રહ્યો રે સમાય. જણ જણ જણ
જેને નાદ સંભળાઈ જાય. ડાલીબાઈના જીવનમાં નાદ બ્રહ્મ ચાલુ છે. બાળીનાથ બાબાએ શાયર જયપાલને કીધું છે કે ડાલીબાઈને તારા ઘરે લઈ જા, તારા કુળનું નામ રોશન કરશે. ડાલીબાઈને લઈ શાયર જયપાલ પોતાના નિજ ઘરે આવે. ધીરે ધીરે ડાલીબાઈ મોટા થાય, ભીતરમાં જેનાથી જુદા પડ્યા છે એને મળવાનું મન થાય, જેને વિજોગ થયા હોય એને મળવાનું મન થાય. આપણે પરમાત્માના ઘરમાંથી જુદા પડ્યા એટલે આપણને મળવાનું મન થાય. ઝંખના જાગે, તાલાવેલી જાગે, લગન લાગે. અને જેને ઝંખના જાગે, જેને લગન લાગે એ પાગલ થાય, પોતાના પિયુને ગોતવા માટે નીકળે. ડાલીબાઈને માલપા કાંઈ હક નથી. જેના નામનું રટણ કરતા હોય, જેના ચરણમાં આપણી પ્રીત હોય, જેને આપણે માથા મૂકી દીધા હોય, જેને આપણે માનતા હોય ને એને મળવાનું માલપા ધગશ થાય. ક્યારે મળે, ક્યારે મળે, ક્યારે મળે, મારા મનના માનેલા હવે ક્યારે મળે. હા, ડાલીબાઈને એમ થાય ક્યારે મને દર્શન થાય, ક્યારે મને દર્શન થાય. કોઈ માણસના વખાણ સાંભળીએ, કોઈ માણસને આપણે જોયા ન હોય એના ગુણ સાંભળીને તો આપણને એમ થાય કે હારું મળવા જેવો માણસ તો ખરો. હા, એનું નામ, એના ગુણ, એની સુવાસ ફેલાય ક્યાંની ક્યાંય સુધી. અને તમે જેને યાદ કરો એ એ પાછા આપણને યાદ કરે છે. આપણે જેને સંભાળીએ આપણને હેડકી આવે, એમ કે કે જેને સંભાળે એને હેડકી આવે. જે જેને ભજે અને એ ભજે. હા, તમે રામને ભજો તો રામ ભજે, ડાલીબાઈ રામાપીરને ભજે તો Ramapir પાછી ડાલીબાઈને ભજે. હા, શબરી રામને ભજે તો રામ શબરીને ભજે, ગણિકા કૃષ્ણને ભજે તો કૃષ્ણ ગણિકાને ભજે. અને બધા એને મળવા સામેથી ગયો છે. રામાપીરે સામેથી મળવાની તૈયારી, હક નો થાય, હક નો થાય. માલપાથી કોકને યાદ કરો ને તો ઓલાને ઊંઘ નો આવે. હા હા, માલપા એમ થાય કે મને કોક સંભાળે, મને કોક સંભાળે, મને કોક યાદ કરે. રામ ચિત્રકૂટમાં બેઠા હતા અને અડધી રાત થાય અને અયોધ્યાની યાદ આવે ને પછી ઝૂંપડીમાંથી બહાર નીકળે ને આમ સ્ફટિકની શિલા ઉપર રાત્રિના બાર વાગે અયોધ્યા સામું મોઢું રાખી અને રામ હે ભરત, હે ભરત, હે ભરત એમ કહે, રામાયણમાં લખે. અને આ બાજુ નંદીગ્રામમાં આમ જમીનમાં ખાડો ગાળી અને ભરતજી બેઠેલા, તો ભરતજી આ બાજુ હે રામ હે રામ હે રામ કરે. જેને જે ભજે એને એ ભજે. તમને જેના ઉપર લગાવ હોય એના પ્રત્યે મન ખેંચાય. ખિસ્સા કાપવા વાળાને ખિસ્સા કાપવા વાળો ઓળખી જાય, પીતલીને પીતલી ઓળખી જાય, રમવા વાળાને રમવા વાળો ઓળખી જાય. હા, કારણ કે એને ખબર હોય કે અહીંયા આ બધું મળે છે આપણને. ન હવે એક પીતલી પીતલીને ઓળખી જતો હોય તો સંતો અને મહાપુરુષો ભગવાનને યાદ કરે તો ભગવાન એને ન ઓળખી જાય? એ એને યાદ કરે જ યાર. હા, પછી વેશ ભલે ગમે એ હોય, પહેરવેશ ભલે ગમે એવો હોય, બાકી જેને યાદ કરો એ યાદ કરે, દોડે. ભક્તોને કાજે વાલો મારો દેવળ મૂકીને દોડતો મંદિરમાંથી બહાર નીકળી જાય. મને કોક સંભાળે છે, મને કોક સંભાળે. પોકરણગઢના રાજભવનમાંથી રામદેવજી મહારાજ બહાર નીકળ્યા છે કે લાય મારી ડાલી પાસે જાઓ. આ બાજુ ડાલીએ નક્કી કર્યું કે લાવ, આજ તો ભગવાનને મળવું છે, ગમે એમ થાય દર્શન કરવા છે, આજ તો મારે એને મળવું છે. મળ્યા વગર આવી જ્યારે લગ્ન લાગી જાય, તાલાવેલી જાગે, ઝંખના જાગે, હા, મરી જવાનું થાય ત્યાં સુધી એવી વેદના થાય, તારે પ્રસૂતિની પીડા જેમ માને થાય, અને એવી પીડા જીવને પરમાત્માને મળવાની થાય, વેદના થાય, તારે ભગવાન મળે. દર્દ લાગુ પડે. પીડામાં અને દર્દમાં ફેર છે. પીડા મટે, ગુમડું થયું હોય, ફૂટી ગયું, મલમ લગાડ્યો, પીડા ગઈ. દર્દ તો મારી પર ઘા લાગ્યા હોય એને હોય, અને એ દર્દ નથી જતો. પેલો ઘા લાગી ગયો એ ઘા હજી મારી પર રમતા હોય. હા,
કોયલા ભગતની માથે કરુણા કીધી રે, કોયલા ભગતની માથે કરુણા કીધી અન દેવળ
ફેરવી
દેવળ ફેરવી દર્શન દીધા. વેલેરા પધારજો હરી સંતો નિવારે વારે વારે. આવી જાઓ એ જ ગરીબ ને વાજુ, વેલેરા પધારજો હરી સંતો નિવારે વારે વારે.
યુગના
વેલેરા પધારજો હરી સંતો.
ડાલીભાઈ આમ મેઘવાળવાસમાંથી નીકળ્યા છે. રામદેવજી મહારાજ પોકરણ આમ રણુજાના મધ્ય વિસ્તારની માલ પર ભેગા થાય. નજર થઈ હામાં હામે નજરું લાગી. હા, મારી નાખે આંખ્યું બાપુ. હા, તમે ભેં દોતા હોય ને કોકની નજર પડી ગઈ હોય ને તો ફક લઈને આમ ડોલ ઊંધી નાખે, પાટું મારે, એટલું બધું દૂધ કરે. ત્યાં ઝાડવાને હૂકવી નાખે. અમુકનું નજરું એવી હોય, મારી નાખે આંખું. ગામડાની માલપા દેહાંતમાં નવી નવી બાઈ પરણીને આવે ને પછી એની દેરાણી, એની એની નણંદ હોય કે એની જેઠાણી હોય ને એ કૂવે પાણી ભરવા જાય ને તારે વાતું કરતી જાય. અને એમાં એવો માણસ હામો મળે ને તો એમ કે ધ્યાન રાખજે હો, એની આંખું નથી હારી. હા, સદગુરુ શેતી વિદે ધ્યાન રાખજે હો, તારી આંખોમાં વિકાર ભર્યા છે. ધ્યાન રાખજે હો, તારી આંખોમાં ઈર્ષ્યાની વેલ્યુ આવી છે. ધ્યાન રાખજે હો, તારી આંખોમાં અહંકારના મોતિયા આવ્યા છે. બહુ મોટું કામ કરે નજરથી. ચાર પ્રકારના પક્ષી છે. એક નજરથી ઈંડા સેવે, એક સ્પર્શથી ઈંડા સેવે, એક બોલીને ઈંડા સેવે અને એક સુરતાથી ઈંડા સેવે. ચાર પ્રકારના પક્ષીઓ છે. સુરતાથી ઈંડા સેવે, સ્પર્શથી ઈંડા સેવે, બોલીને ઈંડા સેવે, નજરથી ઈંડા સેવે. એમ સંત અને મહાપુરુષો ચાર પ્રકારે મારા ને તમારા ઈંડા સેવે. કોઈની સામે નજર લાગી જાય ને, આ નજરુના બાણ માર્યા, વાહ વારે શિકારી મારા, પછી કીધો શિકાર દિલમાં,
દિલમાં દિલમાં શબ્દોના બાણ માર્યા,
ઘાયલ કરીને કાં છોડે, કર કતલ મુજને જા,
કતલ મુજને જાલિમ
ઘાયલ કરી કાં છોડે,
છોડે, કર કતલ મુજને જાલિમ.
કર કતલ મુજને જા, બરસી અરસીન બાણો.
આ આ.